ધાનપુર તાલુકા પંચાયત પ્રમુખ અભેસિંગ મોહનિયાના હસ્તે આકસ્મિક મૃત્યુ પામેલ સેનાબેનના પતિને ચાર લાખનો ચેક આપ્યો. ધાનપુર આબાકાચ ગામે ખેતરમાં કામ કરી રહેલી ચંદુબેન પર વીજળી પડતા મહિલાનું મૃત્યુ થયું. ધાનપુર તાલુકાના આંબાકાચ ગામે ખેતરમાં કામ કરી રહેલા ચંદુબેન સેનાભાઈ ગણાવા પર ભારે વરસાદમાં વીજળી પડતા મહિલાનું સ્થળ પર મૃત્યુ થયું હતું. તેના પરિવારને ધાનપુર તાલુકા વિકાસ અધિકારી રાહતના ફંડમાંથી સેનાબેનના પતિ સેનાભાઈ ગણાવાને ચાર લાખનો ચેક આપવામાં આવ્યો હતો. ધાનપુર તાલુકા આબાકાચા ગામે ભારે વરસાદમાં ખેતરમાં કામ કરતી મહિલા પર કુદરતી રીતે વીજળી પડતા મહિલાનું સ્થળ પર ખેતરમાં મૃત્યુ થતાં પરિવારજનોને ધાનપુર તાલુકા વિકાસ અધિકારી સાહેબ તેમજ તાલુકા પંચાયત પ્રમુખના ફંડમાંથી ચંદુબેન સેનાભાઈ ગણાવાના પતિને આપત્તિ આર્થિક રાહત ફંડમાંથી સેનાબેનના પતિને ચાર લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો. આ પ્રસંગે આબાકાચ ગામના સરપંચ જશુભાઈ ગણાવા, ભોરવા જિલ્લા પંચાયત સભ્ય નરવતભાઈ મીનામા, તાલુકા વિકાસ અધિકારી સાહેબ ધાનપુર, ખલતા જિલ્લા પંચાયત સભ્ય મહેશભાઈ ભૂરિયા આજના પ્રસંગે ઉપસ્થિત રહ્યા. પીડિત પરિવારને તાત્કાલિક રાહત ફંડમાંથી સહાયનો ચેક આપવામાં આવ્યો. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, ધાનપુર, દાહોદ.
આજે ધાનપુર તાલુકાના આંબાકાચ ગામે અગાઉ આકસ્મિક વીજળી પડવાથી મહિલા બેન ઉપર વીજળી પડવાથી એમનું જે સ્થળે મોત નીપજ્યું હતું, એમને સરકારશ્રીના માધ્યમથી આજે અમે ધાનપુર તાલુકા પ્રમુખ, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા સભ્યશ્રી, એમના ગામના સરપંચશ્રી અને સરકારશ્રીની એક મદદરૂપની એક યોજના થકી આજે આ બેનને અમે તાલુકા વતી, સરકાર વતી એક ચાર ચાર લાખનો ચેક આપીને એમના જીવન ધોરણમાં મદદરૂપ થાય એના માટે આ કાર્યક્રમ કર્યો છે. જય હિન્દ, જય ભારત.